મોણિયાના પાદરમાં ઘોડાની ઘુમરિયું વાગી અને એકાએક માંડળી કાવીને ઉભો રહી ગયો મારું મોણિયા ખાલી કરો એક નો બે ન થાય નાગભાઈ ઘણું સમજાવે ઘણા દુવા કીધા પણ માનતો નથી પછી નાગભાઈ છેલ્લે એને ઠપકો આપતા એને સમજાવતા કે છે શું કેજે કે તારા માથે જૂના નો તાજને વળી રાજ તારી માથે જે જુનાગઢ નો તાજ છે ને એ સારા જગદંબાની દેન છે તારા માથે જૂના રહી ગયા એ મેં માન છો તું આ જ મોણીએ તારા વાલ વારણ લ્યા ઘર માય તું ભૂલો પડ્યો મૂળ નાગભાઈ નામે રજવટ ભૂલી ને આવીલાવું તાવડી અને તારી ખીલા બવા ગાદી ખરી પણ તારા લેખ માં લીટા કર્યા તે તો ફટ ભૂડાવડું ફરી માંડળી ગાદા કરીને તારા પાક માંથી કુવાળો માર્યો માંડવી માંડલિક નથી મેં થેર માન્યો ઓલા હવે ભાભી બદલાઈ મેં બોલ્યું ભા નકર નકર વીટાઈ જાય મારા વેણ માં દર જાય અહીંયા ધૂળ માં રજવટ ભૂલી નહી માંડલિકલી મોણિયાની અનુભૂત તરી ના વેહનો એ મોણિયા મોઘાત ઘાતને તને તાર જૂનો જડે તું એમ કેશો ને કે મોણિયા જુનાગઢ માં આવે તો કાલ નો દી ઉગે તારી આખાડા પાટા આવી જાય તને જુનાગઢ જડવા દઉં તો નાગભાઈ બોલી નો બોલી થાવ અલમ બે ગળો બેહાડું કવ સુએ દાણો હું કાયના રજવટ ભૂલીને ને જીરો માયા ગોરડાવા આજરા માંડલિક જગત માનત તારા અન જો હિંજ હોત તો હવે બોલું ઘાળવું તું ને બગહરે ગાજર બુલા ને ગોત તો તું જરા કહવડું તું જરા કહવડું જોત તો રાખત રખો પાતારા રાજના રજવટ ભૂલીને જી રો આયા વરોડાજના